હેલો એવરીવન, જય માતાજી. Welcome back to my YouTube channel Neha Suthar vlog. અને ગાઈઝ, અત્યારે વાગ્યા છે કેટલા? છ. અને અમે નીકળી ગયા છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સ કલા વારસોમાં. મારી સાથે છે હિતેનભાઈ, સરસ મજાનું મિલન બી છે જોડે.
મિલન બી છે, મિલન.
મિલન કેમ આમ સંત થઈ જાય? આમ બહાર નીકળ થોડો.
આપણે હાઈલાઇટ થવાનું છે અંદર.
લો, હા, આજે તો તમે જ દેખાવા જોઈએ હે ને. હા, મારા સરસ મજાના ડેલી મસ્ત મસ્ત ફોટા ક્લિક કરે છે, વિડીયો કરે છે મારા હિતેનભાઈ છે. એમનું ઇન્સ્ટા આઈડી છે હિતેન બ્લોગ. અને આ મારા પ્રોગ્રામમાં ફોટા પાડે છે, એનું આઈડી છે મિલન અડાલજ. બંને અલગ અલગ છે પાછા. અમારા ભાભી આજ તો ફાઇનલી મારી જોડે આવી ગયા છે બહુ ટાઈમ પછી. થોડા એ એમના જીવનમાં બિઝી શેડ્યુલમાં હતા, એટલે આજે ફાઇનલી એ મને મળી ગયા છે. એટલે મેં એમને વચ્ચેથી જ ઉઠાવી લીધા છે કે આવવાનું જ છે આજે તો તમારે, એટલે એ મારી સાથે આવ્યા છે. દિગ્ગજ કલાકાર એવા અમારા નીતિનભાઈ પટેલ, અમારા નયનભાઈ સુથાર.
હા, મારું આઈડી છે નીતિન પટેલ ચાંદખેડા.
પટેલ છે. આઈડી તો મેં પૂછ્યું જ નહોતું, બધાને ખબર જ છે કે તમારું નીતિનભાઈ પટેલ આઈડી છે.
પણ મને તમે બધાનું કહો તો તમે એ લોકોને હાઈલાઇટ કરો, મન તો કરો થોડું.
તમારા થવાની જરૂર જ નહીં.
તો
હા, અને હમણાં એમનું મૂવી આવી રહ્યું છે.
અમારી
અત્યારે મૂવીના પ્રમોશનમાં બહુ બિઝી હતા, ના પાડતા હતા, પણ આજે ફાઇનલી આયા છે અમારા જોડે.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયા.
થતા થતા થઈ ગયું તાતા થૈયા. હા, એ મૂવીનું સરસ મજાનું પ્રમોશન કરી રહ્યા છે, એટલે એ મૂવી આવે એટલે તમે પ્લીઝ જોવા જજો અને કેવું છે કેવું નહીં એ કમેન્ટ કરતા રહેજો.
ગ્રાઉન્ડ પ્રમોશન હું કર્યું?
ખાસ અમારા નીતિનભાઈની બહુ મહેનત છે એમાં, એમાં હું નથી. હા, છે અમારા સંજયભાઈ ચૌહાણ, બહુ જ સરસ મારા ફ્રેન્ડ છે અને બહુ સરસ મજાની એક્ટિંગ કરી છે એમને, એટલે એમનું મૂવી છે, એટલે પ્લીઝ ગાઈઝ તમે એકવાર જોવા જજો. અને કયા પટેલ?
પાયલ એમને બનાવ્યું પ્રોડક્ટ
હા, પાયલબેન શાહ
શાહ પટેલ.
મેરેજ કર્યા પટેલ, એટલે અમારા પાયલબેનનું પ્રોડ્યુસર છે, એટલે એ પણ મારી બહુ સારી ફ્રેન્ડ છે. અમારા હાર્દિકભાઈ પણ બહુ સારા મિત્ર છે, એટલે તમે બધા એકવાર એમનું આ મૂવી જોવા જજો, પછી કેવું લાગ્યું નહીં કેવું કહેજો. અને અત્યારે એમનું પ્રમોશન ચાલી રહ્યું છે અને અમે જઈ રહ્યા છે બધા એક બે ત્રણ ચાર પાંચ છ જણા કલાવારસો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં.
કલાવારસો ધૂમ મચાવા.
અમારા રતનસિંહ બાપુ, નરેન્દ્રસિંહ બાપુ, અમારા વિષ્ણુભાઈ જેતપુર.
ગ્રાઉન્ડ પ્રમોશનના બે લાખ રૂપિયા આલ્યા
સરસ મજાનું દર વર્ષે આવું કલાકાર મિત્રોને ગેટ ટુગેધર જેવું હોય છે અને બહુ મજા આવે છે.
કોલેજનો કોન્ટેક્ટ, હું બધી કોલેજનો નંબરો લઈને આવ્યો. એન્યુઅલ ફંક્શનના કરીને આવ્યો.
તો આજે તમને બતાવીએ કે કેવું રહે છે ને કેવું નહીં.
લાવ્યો મારું લઈને આવ્યો.
મળીએ ગાઈસ. આવું પણ અત્યારે માહોલ. સારું કમાભાઈ, મળીએ તાર, આવજો પછી. હા ને, હા, ચલો, જય માતાજી. એમને બી લઈ જાવ છો? હા, પાડ.
બીજું કોણ બાકી રહી જતું હોય તો કોઈ બાકી હોય તો ઝડપથી નામ દેવા નમ્ર વિનંતી. હેતલબેન આહિર, એમને પણ વિનંતી. Makeup artist Krishna.
Guys, અમે નીકળી ગયા છે અને બહુ બધી મજા કરી, સરસ. બધા જ ઓલમોસ્ટ બધા જ કલાકાર હતા અને ગરબા ગાવાની કોઈ શક્યતાઓ નથી, બહુ જ ઠંડી હતી. નીકળવાની તૈયારીમાં હતા પણ તેજસભાઈ, અમારા મોરલાભાઈ બધા ખેંચી ખેંચીને કીધું કે હા, આપણે ગરબા ગઈ ગઈ, એટલે બધા ઊભા થઈને તરત ગરબા ગાવા ગયા અને બહુ બધા ગરબા ગાયા. એ હું મૂકીશ, હું તમને બતાવીશ. અને કેવું રહ્યું હિતેનભાઈ, ઠરી ગયા?
એક નંબર, બહુ ઠંડી હતી. જેકેટ જેકેટ તો ભૂલી ગયા ગાડીમાં.
બહુ મજા આવી પણ હે ને? હા, એટલે આ સાલ કામ આવી ચાલતો
આ રાકેશભાઈની સાલ છે, પણ એમને મને આપી.
લઈને આવતા રહ્યા છે. પણ બહુ જ મજા આવી, ગજબ વાળી. એટલે ગરબા ગાય ને એટલે થોડી ઠંડી ઉડી ગઈ હે ને નીતિનભાઈ?
અરે મને તો ઠંડી જ નથી લાગતી, જુઓ હું તો ર- ર- ઠંડી વગર જ છું.
હે હા, એટલે ગરબા ગાય ને તમે કૂદે એટલે.
હમ હા.
કઈ નહીં ગાઈસ, મળીએ અને હજુ આગળ ચા નાસ્તો કરવા ઊભું રહેવાનું છે.
ચાલ રહી.
મળીએ ગાઈસ. ગાઈસ, અમે સરસ મજાનું કલા વારસોમાંથી અહીંયા છે ને અમારા નીતિનભાઈનું you know cafe છે, કર્ણાવતી કેફે, ત્યાં આવી ગયા છે થેપલા ખાવા. અને જુઓ આજે મારી સાથે કોણ છે. હાય નદીમ.
Hello everyone, hi.
આજે ફાઇનલી નદીમ મળી ગયો. હું અહીંયા આવી તો અહીંયા આમ કોર્નરમાં બેઠો છે.
ગરમ ગરમ છે.
શું કરતો છે?
કઈ નહીં, બેઠો તો ભાઈ જોડે વાતો કરતો.
અમારા એક ભાર્ગવભાઈ પણ અહીંયા છે, એમના સાથે એમના ફ્રેન્ડ છે. અને જુઓ અમારી પલટન.
બાકી અમે તો પંખા ગોઠવાના ખાવા તો.
બસ ગાઈસ, જુઓ આટલું ખાઈને પછી ઘરે જઈને સૂઈ જવાનું છે. નદીમ, તારે મારા બ્લોગ વિશે કંઈ કહેવું છે બે શબ્દ?
બહુ બધું.
દોસ્તો, જો તમે લોકો આ વ્લોગ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો આ ચેનલમાં, તો જલ્દીથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને ખૂબ જ એન્ટરટેનમેન્ટવાળા વ્લોગ્સ હોય છે નેહા સુથારના, તો બહુ જ મજા આવતી હોય છે. જનરલી અમે લોકો જોતા હોઈએ છીએ અને તમે લોકો પણ બધા જોતા હો છો, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો.
અને હું શું કહું છું,
બોલ ને.
ચાય પીલા ને બસતા વાલે.
હું કેવું ગાઉં છું?
એક્ટર તો તું ઠીકઠાક છે, પણ તું સિંગર એક નંબર છે. હા હા હા.
લવલી.
હું જેટલી વાર મળું ને એટલી વાર મને સારું લાગે ને એટલે હું નદીમને પૂછું કેવું ગાઉં છું.
એક જ ચાલે. ચા પીવી? તારે ચા પીવી?
આમ ગંદુ ગાય છે પણ જોરદાર ગાય છે.
હિતેન, હિતેન, ચા પીવી?
આમ તમારે જો કાનનું કેન્સર કરાવવું હોય તો આના ગીતો સાંભળો.
આવું કહીશ યાર, થોડું સારું કે. એટલે તને એવું લાગે છે કે મારી બેઇજ્જતી હું મારા જાતે વ્લોગમાં થવા દઈશ?
આ એડિટ થયું ને તો તને મારી કસમ છે.
થઈ જ જશે તો સારું બોલ લે, તો નહીં કરું.
ના કરતી. ના ના, એકચ્યુઅલીમાં બહુ જ સારું ગાય છે. નહીં ગાતી? ગાય છે, ગાય છે. અને હું હંમેશા મસ્તી કરતો હોઉં છું આની જોડે, બટ લાસ્ટ નવરાત્રિમાં હું નેહાના ગરબામાં ગયો હતો અને એકચ્યુઅલી હું ઘણા સિંગર મારા મિત્રો છે ને એમના ત્યાં હું જતો હોઉં છું, પણ એ દિવસે જે મને મજા આવી છે એ મારી આખી સોચવાની શક્તિ ચેન્જ થઈ ગઈ હતી, જે રીતે એણે ગાયું હતું અને જે અમે લોકો એન્જોય કર્યું હતું. તો જો તમારે પણ અગર તમારા ઘરમાં કોઈ પ્રસંગ હોય, ગરબા હોય કે કંઈ પણ હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ડીએમ કરો, નીતિનભાઈને કોન્ટેક્ટ કરો, નયનભાઈને કોન્ટેક્ટ કરો, મને કોન્ટેક્ટ કરો. જે કમિશન એ લોકો લેતા હશે એ મને મળશે.
અરે યાર.
તો આવો આપણે ડિસ્કાઉન્ટ બી અપાઈશું ને હું બી બે પૈસા કમાઈશ.
Thank you, thank you Nadeem. હા, તારો
વાહ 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 વાહ
અનાપ શનાપ પૈસો આવી રહ્યો અત્યારે, અનાપ
ખૂબ ખૂબ આભાર.
વાહ વાહ, શાબાશ.
શનાપ પૈસો આવી રહ્યો છે. થોડા હાલજે યાર.
Thank you Nadeem. અને જુઓ, અમારી સેન્ડવિચ આવી ગઈ છે, ખાઈ લઈશ ગાઈસ.
Welcome.
ખાવાની તાર?
ના, મને નહીં ખાવું.
ઓકે, બાય.
લે ને હિતેન, એક લે.
છે. અમારા નીતિનભાઈ પટેલનું આ કેફે છે. અમે બધા તો અહીંયા કોફી પીવા આવી ગયા છે.
લે બંકા.
તમે બી આવજો.
તમારે બધાએ અમારા જેમ આવી મસ્ત કોફી પીવી હોય તો આખી નાઇટ ચાલુ હોય છે,
ક્યાં કુકરા છે
Jundal
સવારના
બંકા વાળું
circle.
ચાર વાગ્યા સુધી, જુનાર સર્કલ ઉપર જ્યુસની બાજુમાં કર્ણાવતી કેફે.
છે, મારું નહીં.
તો અચૂકથી પધારજો. અમે તો બહુ જ એન્જોય કરી રહ્યા છીએ, તમે પણ આવો.
Thank you guys. હું ઘરે આવી ગઈ છું ને ફાઇનલી મેકઅપ રિમૂવ કરીને વાગી ગયા છે સવારના ચાર, એટલે હું સૂઈ જાઉં છું ભાઈ. ગુડ નાઇટ, જય અંબે, હરિઓમ.